તો જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો અત્યારે આપણે ઓખાહરણ સાંભળી રહ્યા છીએ અને દસ દસ કડવા સાંભળીએ છીએ. તો ચાલો અત્યારે આપણે સાંભળીશું ઓખાહરણનું પાસઠમું કડવું. ઓખાનો વિલાપ છે. મધુરીને સાદે રે રે હો ઓખા રૂએ માળીએ રે હો, બાઈ મારી પિયુને લઈ જાય રે. સખી મારા થકી નવ ખમાય, હમણાં કોઈ કહેશે રે રે હો પિયુજીને મારી મારે રે. બાઈ મારા પેલા ભવના પાપ, બાઈ મારો આવડો સો સંતાપ, સે નથી મરતો પાપી બાપ, માથેથી ઉતરતી રે રે હો પડજો રાગા બાપને રે. હારે મારા કંથની કોમળ કાય, એવા એવા માર તે કેમ ખમાય રે. ઓ પેલા દુષ્ટને ના મળે દયાય, રંડાપણ આવ્યું રે રે હો બાળપણ વેશમાં. અનિરુદ્ધને કારાગૃહમાં કેદમાં રાખે છે. ચિત્રલેખા કહે બાઈ સાને રડે છે, તારા કંથની નહીં થાય હાણ, જઈને હું સમજાવું છું કે નહીં લે તેના પ્રાણ. ચિત્રલેખા આવી ઊભી રહી જ્યાં પોતાના તાત. સાંભળો પિતા વિનંતી, કહેશો સમજાવીને આ વાત. એ છે મોટાનો છોકરો ને તમે જોઈને છેદશો શીશ, માથા ઉપર શત્રુ થશે હળધરને જગદીશ. એને વડવે બળી પાતાળે ચાપ્યો, એવા છે એના કામ, વગર વિચારે મારશો તો ખોશો ઘરને ગામ. પ્રધાને જઈને કહ્યું જ્યાં બાણાસુર ભૂપાળ, રાજા રખે એને મારતા એ છે મોટાનો બાળ. પરણી કન્યા કોઈ પરણે નહીં, માથે રહેશે આળ, લોકમાં કહેશે જમાઈ માર્યો એવી દેશે ગાળ. માટે ઘાલો કારાગૃહમાં, હાથે ન કીજીએ ઘાત. એકલે દસ લાખ માર્યા મોટી કીધી વાત. પૂરો વજ્રની કોટડીમાં બેસાડો એ તન, સાપ એને વીંટાળો ને કરો ફરતી અગન. તે પૂઠે જળની ખાઈઓ ખોદો, મેલો બહુ રખવાળ, સરપ કેરા ઝેરથી પ્રજવળશે બાળ. અનિરુદ્ધને બંધન કરીને વીંટ્યા બહુ સર્પ, કામકુંવરને બાંધ્યો પછી ગરજ્યો છે નૃપ. નૃપ ગાજ્યો મેઘેથી રે ઉતરાવી ઓખાય રે. અનિરુદ્ધને બંધન કરી બાણાસુર મંદિરમાં જાય રે. કડવું છે છાસઠમું. બાણે બંનેને બાંધ્યા નવતમ નરને નાર, અનિરુદ્ધ રાખ્યો મુખ આગળે, ગુપ્ત રાખી કુમાર બંનેને બાંધ્યા. ચોટામાં ચોર જણાવ્યો, ઢાંક્યો વ્યભિચાર, ઓખા છાની મંદિરે મોકલી રાખ્યો તે કુળનો ભાર. લક્ષણવંતો હિંડે લહેકતો બહેકતો બહુ, વાસા દૈત્યનો દળને પૂઠે પડે ઘેરી હિંડે તે દાસ. એક પેચ છૂટ્યો પાઘડી તણો, તે આવ્યો પાગ પ્રમાણ, ચોરે ને મોર ન માર્યો તેના કરે લોક વખાણ. ઓખા ફરીને પરણશે તો ભૂલશે તે નિર્ધાર, તે સ્વામીથી શું સુખ પામશે લીધું અમૃત સાર. કો કહે એમાં દવત દિશે ખરું રૂપવંતો રસાળ, કટાક્ષમાં કામિની મોહી પડે એવી માથા મોહજાળ. તેની ભૂલવણી ભ્રકુટી તણી ભૂલી પડે તે નાર, કુંવારી કન્યાને કામણ કરે સંતાડો સર્વકુમાર. સખી પ્રત્યે સખી ઓચરી દેખી અંગ અવેવ, બાંધ્યો જુએ છે આપણી ભણી એવી એની સી ટેવ. ચાર માસ આશા પહોંચી લાગ્યો સ્નેહ વિવાદ. માડીએ સુખ પામ્યો ઘણું પછી લાગ્યો લોક અપવાદ. લાગ્યો લોક અપવાદ પણ પામ્યો દેવકન્યાય રે. પછી બાણાસુરે અનિરુદ્ધને રાખ્યો ઓખાના ઘરમાંય રે. કડવું છે સડસઠમું. સુખદેવ કહે છે પરીક્ષિતને, સાંભળો કહું એક વાતજી. કૃષ્ણ કુંવરને બાંધી રાખ્યો ઓખાના ઘરમાંયજી. નાના વિધના બંધન કીધા કાઢી ન શકે શ્વાસજી. એક એકના મુખ દેખી દામણા દેખી થાય ઉદાસજી. બાણામતી બાણાસુરની રાણી જળ ભરે ચક્ષજી. પુત્રી જમાઈ ભૂખ્યા જાણી છાનું મોકલે ભક્ષજી. કષ્ટ દેખી નાથનું ઓખા નયણે ભરે છે નીરજી. અનિરુદ્ધ આપ મેળે કરીને ઓખાને દે છે ધીરજી. આદરું તો અસુર દળને ત્રેવડું તૃણ માત્રજી. શોભા રાખવા સસુરની તો હું એ બંધાયો છું ગાત્રજી. મરડીને ઉઠું તો શીઘ્ર છૂટું દળું દાનવ જૂથજી. શું કરું જો સસુર પક્ષમાં રાખવું છે સુખજી. આકાશ અવની એક થશે એવો નીપજશે ધંધજી. અગ્નિ કેરી જ્વાળા ધૂમ્રથી અસુર થાશે અંધજી. સહાય થાશે બળરામ સબળ સઘળા છૂટશે બંધજી. કૃષ્ણ આવી બાણાસુરના છેદશે સઘળા સ્કંદજી. મારા સમજો સુંદરી તમે ઝાંખો કરો મુખચંદ્રજી. બંધનથી દુઃખ દે છે ઘણું તારી આંખના અશ્રુ બુંદજી. એમ આસના વાસના કરીને રાખ્યું ઓખાનું મનજી. ત્યાર પછી ત્યાં શું થયું તે સાંભળો રાજનજી. પછી ભવાનીનું સ્મરણ કરીને બાળક લાગ્યો પાયજી. ભગવતી ભવતારિણી આવી કરજે સહાયજી. અનિરુદ્ધ તારા માતાજીનું સ્મરણ નારદજી દ્વારા આશ્વાસન. માતુ બ્રહ્માણી ઇન્દ્રાણી તું કૃષ્ણા શ્રાવર જંગમ સચરાચર મૃગ ઉપર જેમ તૃષ્ણા. દૈત્યને પાતાળ ચાંપ્યો રક્ત બીજરણ રોડ્યા. શુંભ નિશુંભ મહિષાસુર માર્યો ચંડ મુંડ ઢંઢોળ્યા. ધૂમ્રલોચનને હાથે હણ્યો મધુકૈટભને માર્યા. અનેક રૂપ ધર્યા તે અંબા સુરીનર પાર ઉતાર્યા. ઓ હિંગળાજ હિંગોળી માતા કોયલાપુર તે કાળી. આદ્ય ઈશ્વરી તું છે અંબા શંખલપુર બહુચરવાળી. નગરકોટની તું સિંધવાઈ બગલામુખી લાગુ પાય. રાણી રૂડી ઊંટવાળી માત બિરાજતી દક્ષિણ my. Annapurna Bhairavi Tripura Renuka છત્ર સંગી. રાજેશ્વરી ચામુંડા માત દુઃખ હરણી માતંગી. એની રીતે સ્મરણ કીધું તત્ક્ષણ ભવાની આવી અનિરુદ્ધને માથે. અનિરુદ્ધને માએ કહ્યું તે બાળક કેમ બોલાવી? અનિરુદ્ધને કહે સાંભળો માત મારું દુઃખ કહ્યું ન જાય. સરપ કેરા ઝેરથી મારી મારી ઘણી બળે છે કાય. ભવાનીએ પ્રસન્ન થઈને ઝેર કર્યું સર્વે નાશ. પછી અંતર ધ્યાન થતાં માત બાળકની પહોંચી આસ. એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર. જુએ તો કારાગૃહમાં અનિરુદ્ધ વરસાવે જળધાર. નારદ કહે અનિરુદ્ધને મારું સંકટ કાપો. રૂડી વહુ તમે પરણ્યા માટે મુજને દક્ષિણા આપો. તમને દક્ષિણાની પડી છે જાય છે મારા પ્રાણ. શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ.
સિદ્ધ બીહે પરાક્રમી તું બોલ મુજ સંગાત. બાણાસુરની વરિયો પુત્રી તે થઈ પૃથ્વીમાં ખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધાયે લાંછન સુઈ. કાલે માધવને મોકલું દ્વારકા જાઉં છું હુંય. ઉડળમાં તે આભ ઘાલ્યું અંતરમાં સે ન ફૂલે. ઘોડે ચડે તે પડે પૃથ્વી પર ભણે તે નર ભૂલે. અંતર સે ન ફૂલ્યો જોધા મુકાવશે ભગવાન રે. અનુ અનિરુદ્ધની આજ્ઞા લઈ ઋષિ થયા અંતર ધ્યાન રે. કડવું છે અડસઠમું, અનિરુદ્ધ દ્વારા સામળિયાનું સ્મરણ. દયા ન આવે પેલા દૈત્યપતિને મહાબળિયો દુર્મત્યજી. બાકરી બાંધી દ્વિજર સાથે વહેર વધાર્યું સત્યજી. દયા ન આવે. પાતળિયા પંકજ મુખ પિયુને નાગપાસના બંધજી. બાંધી લીધો બળે કરી કોમળ રૂપે કંથજી. ધાજો રે રણવીર શ્રીધર આપદા પામે નાથજી. પુત્ર તમારા ઉપર પ્રહાર જ કરે છે દૈત્યનો સાથજી. ભારે દડકો ભાંડ મેલ્યું વકાર્યો બળિયો વીરજી. તોય રણથી ન ઓસર્યો સાગરનું જેમ નીરજી. ભેદ કરીને બાંધી લીધો નાગપાસના બંધજી. શ્વાસ ન માયે બહુ અકળાયે સળગે આખું અંગજી. તાપ સંધાય નહીં સ્વામીને કરું દેહનો પાતજી. વાર લાગે લક્ષ્મીવર તમતો તો થાય મહા ઉત્પાતજી. કોમળ મુખ શ્રમથી સુકાયું કન્યા કરે આ ક્રંદજી. અનિરુદ્ધ સમરે સામળિયાને કમળાવર ગોવિંદજી. ત્રાહે ત્રાહે રે ત્રિકમજી સુતની કરજો સહાયજી. વિપદ વેળા વારે ચડીને કરો ભક્તની રક્ષાયજી. ગજગ્રાહથી મુક્ત પમાડ્યો કીધી હરિશ્ચંદ્રની રક્ષાયજી. દાનવ કુળ નિકંદન કીધા કીધી પ્રહલાદની સહાયજી. આજ આંખેથી આંસુડા ચાલે જાશે મારા પ્રાણજી. સુખ શરીરે સાતા નહીં અંગે લાગ્યો દવ નિર્વાણજી. મનસા વાચાએ વર કર્યો અવર તે મિથ્યા જાણજી. રૂપે અને ગુણવંતો સ્વામી સત્ય કહું છું વાણજી. તાત કઠોર દયા નહીં હૃદયે કોમળ મારા કંથજી. પ્રહાર કરીને બાંધી લીધો શ્રી હરિ વેગડે પંથજી. કોણ સહોદર આવે અવસર શોધ કરવાને જાયજી. તાત ભ્રાતને જાણ નહીં કોણ ઉઠીને ધાયજી. પિતા પિયુને વેરી રે દેખે દુઃખ દેખે છે બહુ પેરજી. નાગતણા ફૂંફાડા હળાહળ ફેરવી નાખે લેરજી. હળાહળ અંગે અગ્નિ ઉઠ્યો કંઠે પડ્યો શોષજી. પૂર્વતણા કર્મ આવી નડિયા કોને કીજે દોષજી. અતિ પીડાએ કાયા રે પાડું વીખ ખાઉં આ વારજી. સ્નેહ ન જાણે રે કોઈ મનનો સૌ પીડે ભરથારજી. તાત તણે મન કાંઈ નહીં મુને સબળો લાગે સ્નેહજી. છોરું પોતાના જાણી કીજે દયાળ દીજે છેજી. બાણાસુર મહાપુરુષ જ્ઞાતા જેથી ચૂક ન થાયજી. બાળક ઉપર હાથ સો કરવો જત પીહો અન્યાયજી. વાલો થઈને વેરજ વાળે શું નથી આવતી લાજજી. નીચ પદાર્થ નથી કુળ નીચું કૃષ્ણ કૃષ્ણ કુંવર મહારાજજી. નીચું નાક ન હોય એથી નિરર્થક સો સંગ્રામજી. મોટા માથે વિરોધ ન કરીએ નહીં નિર્બળ હરધર સામજી. મોટા સાથે વિરોધ ન કરીએ નહીં નિર્બળ હરધર સામજી. સકળ પૃથ્વી ચાક ચડાવી અસુરનો ફેડ્યો ઠામજી. વધારી વિઠ્ઠલ સાથે ક્યાં કરશો સંગ્રામજી. સ્વામી મારાને શિવ સમરથ તેમને ચડશે કોપજી. સારું ઈચ્છો તો તાત મારા વિષ્ણુ બીજના રોપ્યજી. જુદ સમયે આકાશે રહીને જોતા તા નારદ દેવજી. ભયના આણીસ અમે જાસુ દ્વારમતીને જુદ્ધ કરશું તકદેવજી. નિર્ભય કરી વીણાધર ગયા પરવર્યા આકાશજી. વીણા વાતા જાય નારદ આવ્યા દ્વારકા પાસજી. દાય ના આવે દયા ના આવે. સંચર્યા નારદ ત્યાંથી થકી દ્વારિકામાં જાય રે. ભટ્ટ પ્રેમાનંદ કહે કથા સાંભળો શ્રોતાય રે. કડવું છે ઓગણસિત્તેરમું. દ્વારકામાં નાથજી અને શ્રી કૃષ્ણનો વાર્તાલાપ. સુખદેવ કહે પરીક્ષિતને બાંધ્યા ત્યાં જાદવજી. હવે દ્વારિકાની કહું કથા જાદવરાય કરે શોધા શોધજી. હિંડોળા સહિત કુંવર હર્યો છોડી ગયું કોઈ દોરીજી. હાહાકાર થયો પુર મધ્યે અનિરુદ્ધની થઈ ચોરીજી. રતિ અતિ આક્રંદ કરે છે મળ્યું વનિતાનું વૃંદજી. રૂકમણી રોહિણી દેવકી સર્વે કરે આક્રંદજી. જાદવ કહે છે માધવને બેઠા છો સ્વામીજી. વિચાર કરી વિલંબ ન કીજે કુળને લાગી ખામીજી. વસુદેવ કહે સાંભળાને શું બેઠા છો ભૂપજી. વિચારી શકે જળમાં બુડ્યો ક્યાં ગયો કુંવર અનુપજી. ઉગ્રસેન કહે અચરજ મોટું કોણે હર્યો હિંડોળોજી. દેવ દૈત્ય માણસ કારણ તે કપ કરીને ખોળોજી. સાથને જદુનાથ કહે છે ભાઈ સાને કરો છો શ્રમજી. ગોત્ર દેવીનું ગમતું થશે કુંવર હરાયાનું કર્મજી. અગિયાર વર્ષ ગોકુળ સેવ્યું મામાજીને ત્રાસેજી. પ્રદ્યુમનને સંગ હરી ગયો આવ્યો સોળમે વર્ષેજી. તેમ અનિરુદ્ધ આવશે સાચવજે સાચવશે કુળદેવજી. કૃષ્ણે કુટુંબને રોતું રાખ્યું આશા દીધી એથીજી. પાંચ માસ વહી ગયા ને જાદવ છે માં દુખીજી. શોણિતપુરની કૃષ્ણ સભામાં આવ્યા નારદ ઋષિજી. હરિ આદિ જાદવ થયા ઊભા માન મુનિને દીધુંજી. આનંદે આસન આપ્યું ને ભાવે પૂજન કીધુંજી. નારદની પૂજા કરીને હરિએ કર્યો પ્રણામજી. કહો મુનિવર ક્યાંથી પધાર્યા અમ સરખું કોઈ કામજી. કર જોડી નારદ કહે સાંભળી જગજીવનજી. પુત્ર તમારા સર્વનું મારે કરવું છે દર્શનજી. મારા જોતા પુત્ર સર્વેને સાથે તેડાવોજી. એક લાખ ને એકસઠ હજાર એ સૌ આગળ આવોજી. સર્વે પુત્રના સામું જોઈને પૂછે છે નારદ મુનિજી, આટલામાં નથી દિસતો પ્રદ્યુમનનો તનજી. ભગવાન કહે છે નારદજીને કંઈ તમે જાણતા જો બાળજી. ઘરમાં જતો રહ્યો છે પ્રદ્યુમનનો બાળજી. નારદ કહે છે હું શું જાણું તમો રહો સાગર બેટજી. જેને જાજા દીકરા તેને દેવની વેઠજી. ત્યારે ભગવાન કહે છે નારદને પુત્ર વિના કેમ રહેવા પુત્ર વિના કેમ રહેવાશેજી. ત્યારે નારદ કહે છે પ્રશ્નમાં આવશે એવું કહેવાશેજી. પછી આસન વાળી દીધી તાલી નાક નાક ઝાલ્યું મુન્યજી. વેઢા ગણીને નારદ કહે સાંભળો જુગજીવનજી, તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણજી. ત્યારે હરિ કહે દ્વારિકામાં આવે તે તો પામે મરણજી. નારદ કહે છે સુણો સામળા સંભળાવું એક વાતજી, મારી એવી પ્રતિજ્ઞા છે જૂઠું નહીં બોલવાની જાતજી. શોણિતપુર એક નગર છે તેમાં બાણાસુરનું રાજજી. પ્રસંગે હું ત્યાં ગયો તો મારે કંઈક કાજજી. રાજા બાણની પુત્રી આખા રાજા બાણની પુત્રી ઓખા તેને હતું સ્વપ્નજી. અનિરુદ્ધ સેજે વરી ગયો તેનું વિહ્વળ થયું મનજી. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતારજી. તે આવી દ્વારિકામાં આવીને મન કર્યો વિચારજી. કઠણ કામ કરવું છે મારે એકલડાનું નહીં કામજી. મારું એણે ધ્યાન ધર્યું હું આવ્યો તેને ઠામજી. મેં તો તામસી વિદ્યા ભણાવી ઊંઘ્યું બધું ગામજી. અનિરુદ્ધને લઈને તે ગઈ ઓખાનું થયું કામજી. કઈ પહેરે તે લઈ જાય એમ બોલ્યા શ્રી જગદીશજી. ચક્ર મારું ઊંઘે નહીં ને છેદી નાખે શીશજી. ચક્રનો વાંક નથી ને એ નિસર્યું હતું ફરવાજી. અમ સરખા સાધુ મળ્યા તેણે બેસાડ્યું વાતો કરવાજી. ભગવાન કહે છે શાબાશ નારદિયા એવા તારા કામજી. માથા ઉપર ઊભો રહીને ભલું મરાવ્યું ધામજી. નારદ કહે છે કૃષ્ણને મેં નથી કર્યો અન્યાયજી. જોયા પછી તમે જાણશો ઘણી ફૂટડી છે કન્યાજી. ભલી રે કન્યા ભલી રે વહુ તમે ભલો કર્યો વિચારજી. હમણાં મારા પુત્રના ત્યાં સાચે સમાચારજી. મહારાજ જેણે ભોગવી છે બાણાસુરની બાળજી. દસ લાખ દૈત્યનો એકી વાર એમ પુત્રે આણ્યો કાળજી. શિવનો વર સાચો કરીને ગયો અસુરને હાથજી. હમણાં તમારા પુત્રની ઘણી દુઃખની વાતજી. ઊંધે મસ્તક બાંધ્યો ને તળે લગાવ્યો અગ્નિજી. લીલાવાંસની માર પડે છે ભાગ્ય હશે તો જીવશે તનજી. વાત સાંભળી વધામણીની વગડાવ્યા નિશાનજી. સાંભળા તપ્તર થાવો હવે જીતવો છે બાણજી. તે માટે તમને કહું વિઠ્ઠલજી વહેલા ધાવોજી. જો પુત્રનો ખપ હોય તો શોણિતપુરમાં જાવોજી. કડવું સિત્તેરમું અનિરુદ્ધની સહાયે શ્રીકૃષ્ણ શોણિતપુરમાં જાય છે. કમળા તો કલ્પાંત કરે છે હૈડે તે ઉઠી જ્વાળા જો. મારા કુંવર કારાગૃહમાં બાંધ્યો છે મારાને પાઘડી બાંધતા ના આવડે રે. મારો અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારો કુંવર રૂક્ષ્મણીએ કૃષ્ણ તેડાવ્યા રે. તમો સાંભળો દીના નાથ રે. મારો બાળક અસુર ઘેર બાંધ્યો તે તો કહી નારદજી વાત જો. અનિરુદ્ધ બોલી નથી જાણતો રે તે તો શું જાણે જુદ કેરી વાત જો. હિનતા ચાલતા અડથરાઈ પડે છે અનિરુદ્ધ નાનેરું બાળ જો. મારા તે નિશાળે ભણવા નથી મોકલ્યો નથી સહ્યો અધ્યારુનો માર જો. પ્રભુએ અમને કૃષ્ણ સર્જાવ્યા તો તો સૌ પહેલા વડવા જાત જો. ત્યારે શ્રી કૃષ્ણે ગરુડ તેડાવ્યા રે તે તો આવ્યા રે તત્કાળજી. ભગવાન કહે છે ગરુડને રે તમે કેટલો સહેશો ભારજી. મારો તો છપ્પન કોઠી જાદવ જેટલા રે તે તો સર્વે થાશો અસવાર રે. તમે સાંભળો કૃષ્ણ કોડા રે તો એ મુજને ન આવે આંચ રે. એંસી જોજનની મારી પાંખ રે ત્રણ જોજનની મારી ચાંચ રે. પછી ગરુડે ચડીને ગોવિંદ પરવર્યા રે ત્યારે ગડગડિયા નિશાન રે. પંખના વાગી જ્યારે ગરુડની રે ત્યારે નાસી ગયા સાળંગ પાણી રે. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યા તેના કોણ કરે ખાણ જો.
કૃષ્ણવાડીમાં ઉતર્યા માંગ્યું રાયનું વન રે. ગરુડને આજ્ઞા આપી મુકાવી લાવો તન રે. કડવું એકત્રીસમું. અનિરુદ્ધને શ્રીકૃષ્ણ પાસે ગરુડ લઈ જાય છે. ગરુડ ત્યાંથી પરવર્યો, એક નદી આવી અશેષ, તેમાં એણે ચાંચ બોળી પાણી પીધું વિશેષ. ત્યાંથી આગેરો પરવર્યો, જ્યાં ધગધગતા અંગાર, પાણી પેલું પીધું હતું તે ઠાલવ્યું ઠાર. ત્યાંથી આગેરો પરવર્યો, જ્યાં ભૂતને પ્રેત, પાંખે મારી પાડ્યા કીધા સર્વે અચેત. ત્યાંથી આગેરો ચાલ્યો કુંવરને કોટે નાગ, નાનાને આખા ગળ્યા મોટાના કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું પૂરણ પામ્યો આહાર, કુંવરને મુકાવી લાવ્યો જ્યાં છે જુગત આધાર. ઓધવને અક્રૂર બે હસ્યા ભલા કૃષ્ણના તન, તમે આવ્યા પરણવાને ન અમને લાવ્યા સંગ. કડવું બોતેરમું. અનિરુદ્ધને શ્રીકૃષ્ણ સલાહ આપે. આણી વાતે કુંવર મારા શરમાણા ન થઈએ, મારી વાતો તુજને કહું તો રાખ તારે હૈયે. કુબજા પેલી રાટી તૂટી કંસરાયની દાસ, મારા મનમાં તે ગમી બેસાડી રાખી આવાસ. નરકાસુરને મારીને સોળ હજાર લાવ્યો તરણી, તારા સમજો એમાં મુજને એકેય નથી પરણી. તારી માને જઈને લાવ્યો બાંધવને બંધાવી, જાંબુવંતી રીછડી એને માનીતી કઈ બોલાવી. તું તો મારો દીકરો ધન્ય ધન્ય તારી માનું પેટ, બીજા સર્વે દીકરા તે દેવ કેરી વેટ. આપણા કુળમાં ચાલ્યું આવે શરમાણા ન થઈએ, રૂડી નારી દેખીએ તો હરણ કરીને લઈએ. ઓધવને અક્રૂર બે હસ્યા ખડખડ કાઢ્યા દાંત, રૂડી શિખામણ છોકરાને દોછો જાદવનાથ. આવી શિખામણ છોકરાને દો આવી શિખામણ છોકરાને જો દેશો તમે શ્યામ, તો તો પડશે મૂકવું જરૂર દ્વારકા ગામ. કડવું તોતેરમું. શ્રીકૃષ્ણએ જાદવ મોકલ્યા શોણિતપુરમાં જાય, જઈને કહેજો બાણાસુરને પરણાવો કન્યાય. હોંશ હોય તો જુદ્ધે આવો તેમાં અમારી નથી નાય. જાદવ ત્યાંથી સંચર્યો આવ્યો અસુર સભાની માય. સાંભળને રાજા વિનંતી આવ્યા છે વૈકુંઠનાથ, દીકરી પરણાવી ચરણે લાગો નહીં તો જુદ્ધ કરો અમ સાથ. બાણાસુરને મહાદુઃખ લાગ્યું નેત્રે વરસી અગન, નીચ જાદવને જોઈએ મારી કુલવંતી તન. એ ભરવાડો એ પિંડારો ગોકુળમાં ચારી ગાય, માર્યા વિના મૂકું નહીં થનાર હોય તે થાય. સેના લઈને રાજા ચાલ્યો જોધાનો નહીં પાર, હસ્તી ઘોડાને સુખપાલો બાંધ્યા બહુ હથિયાર. ખડગ ખાંડને તુંબર ઝેડ, ઘોડા હાથને નાળ, ત્રિશૂળ સાંગને મૃદંગ ત્રિશૂળ સાંગને મુગદર ફરસી, તોમરને ભીંડી ભાળ. લાલ લાલ લોહમાં ઝળકે ઝેરી, હાથ ધરી તલવાર. જોધા જોર કરતા આવ્યા ને કરતા મારો માર. કોઈ જોજનને બે જોજન ઊંચા, કોઈને સમખાવા નહીં શીશ. વિકરાળ દંત દેખાડીને વળી પાડે ચીસ. બુમરાળ કરતા આવી પડ્યા જાદવની સેનામાં, ગિરધારીને ઘેરી લીધા પડે બાણાસુરની ધાય. પરિત ત્રિશૂળને પડે કોવાળા, મુગદળને વળી ફરસી. સંગ્રામ સૌ સૈન્ય કરે આયુધ ધારા રહી ફરસી આયુધ ધારા રહી વરસી. જોધા દેખી જાદવ હલકાર્યા, કર ધનુષ બાણને તીર. તૂટે કુંભસ્થળ ફૂટે દંતશૂળ, ચાલે નહીં રુધિર. બહુ ભડ ત્યાં પડવા લાગ્યા ભૂંગળને ભડાકે, વાંકડી તલવારો મારે ખડગ ખડગને છટાકે. તૂટે પાખરને બખ્તર કીધો કચ્ચર ઘાણ, સર્વે જોધાને મારી કરીને પાછા વળ્યા ભગવાન. પૂરણ પુરુષોત્તમ પાછા વળ્યા કરી અસુરનો નાશ રે, સૈન્યમાં આવી કરીને શંખનો કર્યો નાદ રે.
કડવું ચિમોતેરમું. શંખ શબ્દને વિશાળ રીપુ દૈત્યનું વિદારણ. કૃષ્ણ આવ્યા તે જાણ થયું, બાણ પરાક્રમને ક્યાં ગયું? શબ્દ કીધો શંખનો ત્યાં આવ્યા હરિ એ તો જણાય. ધ્રુજી ધરા શબ્દ થકી ઓ ગાજે અડધર ત્યાં થકી. બોલે પ્રદ્યુમન મોટે સ્વરે, બાણ હાથે છેદાશે ખરે. ગોવિંદની ગત ન જાય કળી, જાદવ સૈન્ય આવી બળી. જાદવ સેનાએ ચાંપ્યો દેહ, મંત્રી કહે ઉઠો નરેશ. અનુચર આવ્યો લાવ્યો વાત, આવ્યું છે દળ અસંખ્યાત. મંત્રીને કરી નેત્રની સંજ્ઞા, પછી જય સેનાને આપો આજ્ઞા. દુદુંભી નાના વિધ ગડગડે, યુદ્ધ ધારીને યુદ્ધે ચડે. ત્યાં નૃપ થયા તૈયાર, સૈન્ય આગળ થઈ તે વાર. પાખર બખ્તર ઘૂઘર માળ, ડરકારે ઘોડાને ફાળ. મોર દામણી ફૂમતા લટકે, પોતાના પડછાયા દેખી ભડકે. વાંદરા વાદે નાચતા, ઊંટ ઘોડાને પાણી પંથા. કાળા કાબરાને કલંકી કુમેદ, લીલાને પચરંગી. હાંસાળો હણહણિયો જે કાળા કરે કાળા પછી પીળા પાખર પોપટ શ્વેત. વાયુ વેગ વાંકડિયા કેસ, રથપાળા અસવાર અનંત. દીર્ઘ દિશે મુખ મરડે દંત. પૂરની પોળે સૈન્ય નમાય, હણો જાદવ કહેતા જાય. ટોળા ઉપર ટોળા આવે, પગને પ્રહારે ધરતી ધ્રુજાવે. રીસે અંતરમાં રસ રીસે અંતરમાં ચડચડે, રણરાય બાણાસુર ચડે. ઝણકાર કરે બાણાસુર, મલ્લ પૃથ્વી થઈ ત્યારે ઉથલ. ગર્જના કીધી મુખથી ભૂપાળ, ખળભળિયા ત્યારે સાત પાતાળ. બ્રહ્મલોક સુધી પહોંચ્યો નાદ, બાણે કૃષ્ણને કીધો સાદ. ગરુડ આસન આવ્યો ખેપ કરી, નહીં જાય કુશળ ફરી. ઉન્મત્ત જાદવ ઉછળે ત્યાં મારો મારો કહેતા જાય. કુંવારી કન્યા કપટે વર્યો, અનિરુદ્ધે અન્યાય કર્યો. કૂડું કરમ કીધું કુંવરે, વળી તું વઢવા આવ્યો ઉપરે. ત્યાં હસીને બોલ્યા ભગવાન, અમે લઈ આવ્યા છીએ જાન. જો વિધાતાએ કીધો સંબંધ, કરીએ આપણે પૂરો સંબંધ. ત્યારે બાણાસુર બોલ્યો તત્કાળ, સંબંધ સાનો રે ગોવાળ, એવી આપીશ પહેરામણી, સૌને મોકલાવીશ જમપુરી ભણી. બાણાસુર જ્યારે બોલ્યો વ્યંગ, ત્યારે કૃષ્ણ લીધું સારંગ. કડા ઝૂડ બે કડક કયા, ઉઘાડા આયુધ કર્મા ઉઘાડા આયુધ કર્મા ગયા. ખાંડા ફરસીને તલવાર, કો કહાડે માથેથી ભાર. પરીખ તોમર ગદા મુસળ, ગાજે રામધરી મુસળ. છપ્પન કરોડ જાદવ ગડગડે, દાનવ ઉપર તૂટી પડે. દાનવ દળ બહુ પડાય, બાણાસુર દેખી અકળાય. તો આ હતા આપણા પાસઠથી ચિમ્મોતેર સુધીના દસ કડવા. તો તમને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે કાલના વિડીયોમાં આપણે એક દોરો બનાવીશું, જે સૂતરનો દોરો બનાવવાનો છે. તો જો તમને પણ એમ લાગે તો સૂતરનો દળિયો તમે લઈને પણ બેસજો અને એ સૂતરના દળિયાથી આપણે દોરો બનાવશું. એ દોરાથી તમને ઘરમાં કોઈને પણ તાવ આવતો હોય આખું વરસ કે ગમે ત્યારે, તો એ દોરો તમે એને હાથે બાંધો, ગળામાં બાંધો અથવા ઓશિકા નીચે રાખો તો કોઈ પણ જાતનો તાવ તરિયો આવતો નથી, કોઈ પણ જાતની મુશ્કેલી, રોગ કાંઈ આવતું નથી. અને એ કહેવાય છે ઓખાનો દોરો. તો ઓખાનો દોરો જો તમે રાખો તો ખૂબ જ સારું. તો જો કાલના વિડીયોમાં આપ દોરો લઈને બેસો અથવા તો આ વંચાતું હોય ત્યારે જ દોરો બનાવવાનો હોય છે, એટલે ત્યારે તમે બનાવી લેજો. તો આજે બનાવો, કાલે બનાવો અથવા પરમ દિવસે, પણ જ્યારે આ વિડીયો જુઓ ત્યારે સાંભળો, ત્યારે આ દોરો બનાવજો. તો સૂતરના દોરાનો દળિયો તમે લઈને બેસજો તો ઓખાનો દોરો આપણે બનાવીશું. જય માતાજી.